અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં ગઠિયાઓએ બે અલગ અલગ સ્થળેથી બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપ મળી કુલ રૂપિયા 3,98,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા પાનોલી પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા પ્રશાંત વરસડિયા પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીમાં ભાગીદાર છે. તેઓ ગત 28 ઓગસ્ટના રોજ ઘરેથી રોકડા રૂપિયા 2,35,000 લેપટોપની બેગમાં લેપટોપ સાથે મૂકીને કારની પાછળની સીટ ઉપર બેગ મૂકી પાનોલી જીઆઈડીસીમાં કંપની ઉપર ગયા હતા. તેઓએ કારને કંપની સામે પાર્ક કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન લુના ચોકડી પાસે બેગ અને ડ્રાઇવિંગ લાયસન્સ પડ્યું હોવાનો ફોન આવતા તેઓ કંપનીમાંથી બહાર આવી કારમાં તપાસ કરતા કારનો કાચ તૂટેલો હતો અને લેપટોપની બેગ ગાયબ હતી. તેઓએ લુના ચોકડી પાસે તપાસ કરતા બેગ મળી આવી હતી. બીજી તરફ ગઠિયાઓ ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પોતાની કાર હાઇકલ કંપની સામે પાર્ક કરી હતી. તેઓની કારની પાછળના દરવાજાનો કાચ તોડી તેમાંથી રૂપિયા 1,35,000નું લેપટોપ, 12,000ની હાર્ડડિસ્ક અને 1,000ની પેનડ્રાઈવની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાનોલી પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પાનોલી પોલીસે પ્રશાંત વરસડિયાની કારમાંથી 2,35,000 રોકડા, 15,000નું લેપટોપ તેમજ ચંદ્રેશ મિસ્ત્રીની કારમાંથી લેપટોપ, હાર્ડડિસ્ક અને પેનડ્રાઈવ મળી કુલ રૂપિયા 3,98,000ની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.